નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે ગોંડલમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને બાસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને ચોર્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેત્રીસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને છન્નું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એક્યાસી રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છન્નું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં નવી ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંત્રીસો ને એકાવન રૂપિયા. આ હતા મિત્રો આજના ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.